Ram Ram ખેડૂત મિત્રો, હું Jeel Borad ગ્રેસ ફેમિલી વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત ભરતભાઈના ખેતર આવેલા છીએ. તો ભરતભાઈ, પહેલાં તો તમે તમારું ગામનું નામ, જિલ્લો અને મોબાઈલ નંબર જણાવશો.
મારું ગામ છે મોટા આકડિયા, તાલુકો જિલ્લો અમરેલી. મારું નામ છે ભરતભાઈ જયસુખભાઈ બાવીસી. મારો મોબાઈલ નંબર છે 63519 56238.
બરાબર. હવે ભરતભાઈ, તમે આ જે બ્લુમોર એક્ટિવ પ્લસ છે ગ્રેસ કંપનીનું, એ તમે કેની અંદર તમે વપરાશ કર્યો હતો, બરાબર? અને કેટલું તમે એનું પ્રમાણ રાખ્યું હતું?
25 ml નાખ્યું હતું, ડુંગળીમાં આપણે ઉપયોગ કર્યો.
બરાબર. અને આ જે તમારે નિંદામણ નાશક, તમે નિંદામણ નાશક હારે જો તમે વપરાશ કર્યો હતો, બરાબર, ખડની દવા જોડે.
હા, ખડના દવા.
અને તમારે આ જે ડુંગળીના પાકની અંદર તમારે મોટા ભાગમાં કોંગ્રેસ ગ્રાસનો તમારે પ્રશ્ન હતો, એટલે એને દૂર કરવા માટે તમે ભારે દવાનો ઉપયોગ કર્યો હતો, બરાબર?
હા હા
તો તમને એવો મનમાં પ્રશ્ન હશે કે ક્યાંક મારી ડુંગળી પાછી ના રહી જાય એમ, તો તમે આ બ્લુમોર એક્ટિવ પ્લસનો તમે વપરાશ કર્યો હતો, તો તમને એવું તમને રિઝલ્ટ મળ્યું કે
હા. ડુંગળી
ડુંગળી છે જે પાછી પડી કે નહીં એમ?
નહીં, ડુંગળી સરસ છે.
ડુંગળીનું સરસ છે, બરાબર, કોઈ પાછી નથી પડી, બરાબર?
નહીં, કોઈ જાતનું હા નથી પીડી.
અને બીજા ખેડૂત મને ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
ના ના, દવા સારી છે અને ડુંગળી પણ નથી આવી. મારે જે ખડ હતું ને કોંગ્રેસ, એ મારે પાડી જ નાખવાનું હતું ડુંગળી.
હા, બરાબર.
આ દવા આવી એના માટે કોંગ્રેસ હાવ જતું રહ્યું છે.
કોંગ્રેસનું જતું રહ્યું, બરાબર.
હા, સહેજે નુકસાન નથી.
અને ડુંગળીને સહેજે નુકસાન નથી થયું, બરાબર?
આ બધી છે જો દેખાય જ છે.
બરાબર.